દામિની.
આવી ગઈ? હું તને જ બોલાવવાની હતી.
હમ શેના માટે?
શેના માટે એટલે? વાહ, હવે પોતે સગાઈ તો કરી લીધી છે, પણ એવું નહીં કે હું મારી બેન સાથે વાત શેર કરું કે તારા થનારા જીજાજી કેવા છે, કેવા નહીં, શું કરે છે, શું નહીં.
હમ એ વાત તો સાચી. આ મારે તને ડિટેલ્સમાં કહેવું પડશે ને? તો સાંભળ, તારા જીજાજી છે ને પ્રાઇવેટ કંપનીમાં જોબ કરે છે. દેખાવે બહુ જ હેન્ડસમ છે. અ, મેં વિચાર્યું નહોતું ને એના કરતાં પણ સારા. અને માણસની વાત કરું ને તો પણ એ બહુ જ સારા છે, મને બહુ સાચવે છે.
શું વાત છે ને, તું તો જીજાજી ઉપર પૂરેપૂરી મોહી ગઈ છે.
હમ સાચી વાત છે. તારા જીજાજી છે જ એવા કે કોઈ દુશ્મન હોય ને તો એને પણ વાલા લાગે. દેખાવમાં એકદમ હેન્ડસમ છે. મારું તો એમની પાસે કંઈ ના આવે.
શું વાત છે ને, પણ આ ખાલી રંગરૂપની વાત થઈ, સ્વભાવે સ્વભાવે તો તારું સાંભળે એમ છે કે પછી તને પણ હાંકી નાખે?
મને હાંકી નાખે એમ ક્યારેય ન બને, ઇમ્પોસિબલ. હું જેમ કહું ને એમ જ કર્યા કરે છે. માણસ સારો છે એટલે જ તો ગમ્યો હોય ને, બાકી દેખાવનું શું છે, એ તો મળી જાય.
જબરું કહેવાય નહીં. હા, જીજાજીને તું મળીને એને થોડો સમય થયો છે અને છતાંય છતાંય તું એમની એટલી તારીફ કરે છે, અને હું જન્મજાત તારી સાથે છું, કોઈ દિવસ મોઢામાંથી મારા માટે તારીફ નથી નીકળી.
એના માટે છે ને આપણે સારું બનવું પડે. જન્મજાત સાથે છીએ એટલે ખબર હોય કે નહીં કે આ માણસ કેવું છે. ખોટા વખાણ કરીને ઇજ્જત જાય એવું ન કરાય ને.
હા, પણ કહેવાય છે ને કે નવું નવ જ દિવસ હોય. એ બધું છોડ, આ ફોટો બોટો તો હશે ને જીજાજીનો? I mean સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક.
આ ગેલેરીમાં છે, બહુ બધા ફોટોઝ છે, પણ હું તને નહીં બતાવું.
તો કોને બતાવીશ? હા, બાજુવાળી મીનાને?
એણે તો જોયા જ છે ને, સગાઈમાં મીના તો આવી જ હતી, સગાઈમાં મારી બેન નહોતી આવી.
હા, સંભળાવી લે તું. આમાં વાંક છે ને તમારા લોકોનો જ હતો, તમે લોકો જ મને ના બોલાવી.
મ-
અરે, મારી એક્ઝામ હતી ત્યારે સગાઈ રાખવાની શું જરૂર હતી?
મારો વાંક નહોતો, મમ્મી પપ્પાનો વાંક હતો. મેં કહ્યું હતું કે દામિની વગર આ સગાઈ હું નહીં કરું, તો પણ ન માન્યા.
હવે ફોટો બતાવે છે કે હું જાતે જોઈ લઉં?
આ બતાવું છું ને, પણ
તો હા, જાણે કેમ એમાં બહુ બધા હીરા જવાહરાત અને પેલા ટોપ સિક્રેટ્સ હોય કે નહીં દુનિયાના.
લોકમાં હોય ને તને નહીં મળે. હા હમ આ આ, શું થયું?
પણ નામ શું કહ્યું તે? નામ તો મેં પૂછ્યું જ નહીં ને. નામ નામ શું છે?
આ, દેવાંગ નામ છે. આ, જો દામિની, મને ખબર છે કે તું અપસેટ છે. મેં સગાઈમાં તારી વેઇટ ન કરી, I mean ઉતાવળે સગાઈ થઈ ગઈ, પણ તારા જીજાજી તો સારા છે ને, ગમ્યા ને તને?
હા, પણ તું છે ને એટલી બધી ખુશ ના થા, કારણ કે હજુ તું દેવાંગને મળી છો. એ કેવો છે ને કેવો નહીં છે ને એ એટલા ટૂંક સમયમાં ના ખબર પડે, થોડો સમય આપ.
દામિની, કેવી વાત કરે છે તું? અરે, સગાઈ થઈ ત્યારથી હું એની સાથે કનેક્ટેડ છું. દિવસમાં દસ વખત ફોનમાં વાત કરીએ છીએ, મેસેજ તો આખો દિવસ ચાલુ હોય, અને હા, અઠવાડિયામાં બે વખત તો અમે મળીએ પણ છીએ. મને ખબર છે કે દેવાંગ બહુ સારો છોકરો છે.
હેમ દેવાંગ પાસે બીજું કંઈ કામ નથી કે તારી આગળ પાછળ કૂતરાની જેમ ફર્યા કરે છે? તું જ કહે છે ને કે એ જોબ કરે છે, તો જોબમાં ના જવાનું હોય?
શું?
ઘર પરિવાર નથી એને? તે આખો દિવસ.
દામિની, શું બોલે છે તું આ? કૂતરાની જેમ પાછળ પડે એટલે? જો, તને ગુસ્સો હશે એ વાત હું માની શકું, પણ એટલું બધું બોલવાની કોઈ જરૂર નથી. તારા જીજાજી છે, થોડું માન આપતા શીખ.
સોરી, હા, મને થોડો ગુસ્સો આવી ગયો હતો ને કે હું સગાઈમાં નહોતી. મને એ વાતનો બહુ અફસોસ થઈ રહ્યો છે કે હું સગાઈમાં કેમ નહોતી.
ફાઇન, it's okay, પણ હવે એક્સેપ્ટ કરવું જ રહ્યું ને કે તારા વગર સગાઈ થઈ ગઈ છે એમ.
હા.
હમ ચલ, તું બેસ, હું તારા માટે ચા નાસ્તો લઈને આવું. આલે, જોયા કર તારા જીજાજીને.
દીદી, તને કેવી રીતે કહું કે તે આજે છોકરો પસંદ કર્યો છે ને એ જરાય સારો નથી.